નમસ્કાર, CNBC બજારની આ ખાસ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું ચાંદની શુક્લા અને ક્વાર્ટર થ્રી બિઝનેસ અપડેટ્સ તો આપણે સતત જોઈ રહ્યા છીએ અને હવે કંપનીઓ દ્વારા જો ચાલુ છે ત્યારબાદ હવે અર્નિંગ્સની એક શરૂઆત થશે અને આ વચ્ચે ગ્લોબલ જીઓપોલિટિકલ અનસર્ટેનિટી અને આ સાથે જ આવનારું બજેટ આ ભારતીય બજાર માટે હવે આવનારા સમય માટે મહત્વનું રહેવાનું છે. કયા સેક્ટર્સ પાસેથી કેવી અપેક્ષા બની રહી છે અર્નિંગ સિઝનમાં, ક્વાર્ટર થ્રીમાં ખાસ કરીને, એના પર આજે આપણે ખાસ ચર્ચા કરવાની છે અને કંપનીઓ કઈ ફોકસમાં હોવી જોઈએ, ક્યાં રોકાણ કરવું જોઈએ એ પણ આપણે ચર્ચા કરીશું આપણા ફંડામેન્ટલ એક્સપર્ટ્સની સાથે. ખાસ રજૂઆતમાં આપણી સાથે જોડાઈ રહ્યા છે ટ્રેકોમ સ્ટોક બ્રોકર્સના પાર્થિવ શાહ અને માર્કેટ એક્સપર્ટ જગદીશ ઠક્કર. પાર્થિવ, જગદીશજી, આપ બંનેનું સ્વાગત છે આ ખાસ રજૂઆતમાં. અને એક પાર્થિવ વ્યૂ સાથે, બજારના એક વ્યૂ સાથે આપણે શરૂઆત કરીશું. આપણે સેક્ટર્સ અને અર્નિંગ્સ પર જઈએ પહેલાં, કારણ કે અત્યારે જે પરિસ્થિતિ એક માર્કેટ માટે જોઈ રહ્યા છીએ, ગ્લોબલ ફ્રન્ટ પર આપણે જાણીએ છીએ ટ્રમ્પ દ્વારા સતત કોઈને કોઈ એક્શન, કોઈ સ્ટેટમેન્ટ્સ, વેનેઝુએલાને લઈને અત્યારે જે આપણને અપડેટ્સ આવતી ખાસ કરીને જોઈ રહ્યા છીએ અને આ બધા વચ્ચે ડોમેસ્ટિક ફ્રન્ટ પર જે મહત્વનું છે હવે આવનારું બજેટ અને બિઝનેસ અપડેટ્સ, અર્નિંગ્સ, તમે કઈ રીતે અત્યારે ભારતીય બજારને જોઈ રહ્યા છો અને હવે શું એક વ્યૂ હોવો જોઈએ અહીંયા?
તો પહેલા શ્રી જગદીશભાઈ, આપને સૌને very very good afternoon. See, yes, definitely આપણે ઓવરઓલ જોવા જઈએ તો માર્કેટ સેન્ટિમેન્ટ ઘણું સ્પૂક થયું છે, એસ્પેશિયલી વિથ the comments કે પ્રેસિડેન્ટ ટ્રમ્પે જે કરી. પણ yes, one has to understand the fact કે it's more like a mandate, કે એમને એક મેન્ડેટ લીધું છે કે જે પણ કન્ટ્રીઝ રશિયા જોડે ટ્રેડિંગ કરશે તેની ઉપર એ પાંચસો ટકા સુધી ટેરિફ લગાવી શકશે. We have seen in the past કે યુએસએ ચાઇના જોડે એસ્પેશિયલી ટ્રાય કર્યું અને ચાઇના ઉપર જેમ જેમ એને ટેરિફ વધાર્યો તો ચાઇનાએ કાઉન્ટર ટેરિફ મૂક્યા અને critical components like rare earth મિનરલ્સનું supply બેન કરવાની વાત કરી, તો U S had to retract back and push back. એટલે I think one has to understand કે this is more of a psychological game in terms of negotiation અને somehow I think President Trump is now in a rat race કે કંઈ પણ કરીને રાતોરાત યુએસ યુક્રેન વોર જે છે એ બંધ કરે, કારણ કે ઘણીવાર એનું ચાર્ટર થયું કે પીસ ડીલ થઈ, પણ it has not worked out. અને આ બધા સ્ટેટમેન્ટ્સના લીધે global market sentiments are getting gloomy. અને આજે આપણે ઓન the hall જોયું કે જે સેક્ટર્સમાં ખાસ કરીને metals, ferrous, non ferrous, gold, silver, જેમાં અત્યાર સુધી સારી રેલી બેસેલી, તો ત્યાં એક પ્રોફિટ ટેકિંગનો માહોલ ચોક્કસપણે બની રહ્યો છે. અને going into the earnings, I think જેમ તમે રાઇટલી કીધું કે we are expecting better earnings in quarter three, even year on year basis અને ક્વાર્ટર ઓન ક્વાર્ટર બેસિસ, તો markets are going quite light. એટલે that is good news કે કોઈ મેજર એન્ટિસિપેશન બિલ્ટઅપ થઈને માર્કેટ જઈ નથી રહ્યું. પણ ઓવરઓલ અમને લાગી રહ્યું છે કે I think થોડુંક market sentiment until the overall situation in geopolitics, overall situation in terms of what Mister Donald Trump says, I think ત્યાં સુધી મને નથી લાગતું કે બહુ રિલીફ મળે અને માર્કેટ સાઇડવેઝ જ રહેશે એવું અમારું માનવું છે for the next two to three months.
તો એક વ્યૂ ઓવરઓલ આ બધા સંકેતો અને ઇવેન્ટ્સ વચ્ચે માર્કેટ પર. જગદીશજી, એક વ્યૂ આપની પાસેથી પણ લઈએ. બજારને ઓવરઓલ જે આપણે ચર્ચા કરી, જે સંકેતો, જે ઇવેન્ટ્સ મહત્વના છે, આ વચ્ચે ભારત ભારતીય બજાર માટે હવે કઈ રીતે એક વ્યૂ હોવો જોઈએ?
Chandni, good afternoon, Parthibhai. Uh, good afternoon, all viewers. Uh, મને એવું લાગે છે કે the future outlook of two thousand twenty six કદાચ ઇનિશિયલ સ્ટેજમાં આપણે માટે થોડા ઘણા કપરા ચઢાણ ચોક્કસ હોઈ શકે. કારણો ઘણા બધા છે. આપણે એક તો સૌથી પ્રથમ જાણીએ છીએ કે જ્યારથી વિદેશી રોકાણકારોએ આ નવા વર્ષને એક હોલિડે પછી એન્ટ્રી કરી છે, એ પછી એ લોકોનો વેચાણના આંકડાઓ ખાસા એગ્રેસિવ થઈ ગયા છે અને દરેક ઉછાળે એ લોકો કોઈ પણ ક્ષેત્રને એવું બાકી નથી રાખ્યું કે જ્યાં એ લોકોએ વેચાણ ન કર્યું હોય. એટલે એ લોકો તરફથી અત્યારે કોઈ આપણને માર્કેટને કોઈ સપોર્ટ મળે એવી અત્યારે કોઈ શક્યતા દેખાતી નથી. બીજું કે જે અમેરિકા સાથે છેલ્લા કેટલાય વખતથી બીટીએ માટે, બાયલેટરલ ટ્રેડ એગ્રીમેન્ટ માટે આપણે વાટાઘાટો ચાલી રહી છે. આજે થશે, કાલે થશે, આજે થશે, કાલે થશે, ઘણી બધી મિટિંગો થઈ ચૂકી છે, પણ હજી સુધી એમાં કોઈ નક્કર પરિણામ આવ્યું નથી. અને મોટાભાગના નિષ્ણાતોનું એવું માનવું છે કે જે વિદેશી રોકાણકારોની વેચવાલીનો પ્રવાહ આપણા તરફથી, જે ગાડરિયો પ્રવાહ જેને કહીએ, એક તરફ જે ચાલુ થયો છે, ઇન્ક્લુડિંગ એફપીઆઈ, એનું માત્ર કારણ એક જ છે કે એ લોકોને આ એફટીએની અંદર જો ન થાય તો કદાચ ભવિષ્ય એ લોકો સારું દેખાતું નથી. આપણે રશિયા પાસેથી ઓઇલ ખરીદવાનું લગભગ ઓછું કરી નાખ્યું છે, એની એક સ્વીકૃતિ અમેરિકાના પ્રેસિડેન્ટ ટ્રમ્પ સાહેબે પણ કરી છે. એમણે કહ્યું છે કે ભારતે રશિયા પાસેથી ઓઇલ ખરીદવાનું ઓછું કર્યું છે, છતાં પણ જે પચીસ ટકા પેનલ્ટી એને કારણે આપણા પર વધારી નાખી હતી, એમાં હજી કોઈ એમણે ઘટાડો કર્યો નથી. એટલે જે ખાસ કરીને અફેક્ટેડ સેક્ટરો છે, જેમ્સ એન્ડ જ્વેલરી છે, ટેક્સટાઇલ્સ છે કે ફિશરીઝ છે, જે જેને કે અત્યારે ખાસું એવું નુકસાન જઈ રહ્યું છે અને these are all labour intensive industries. એટલે આ કલેક્ટિવલી પુટ ટુગેધર જો તમે અત્યારે ત્રણેય ક્ષેત્રનો સરવાળો કરો તો લગભગ દોઢથી બે લાખ જેટલા વર્કરો આની સાથે સીધી કે આડકતરી રીતે જોડાયેલા છે. So that is also one of the negative parts. અત્યારે ભલે આપણે ડિસ્કશન ચાલતું હોય યુરોપિયન યુનિયન સાથે, આપણા વાણિજ્ય મંત્રી ગયા છે બ્રસેલ્સમાં બે દિવસની ડિસ્કશન્સ માટે વિથ the European union, એનું એફટીએ માટે આપણે ટ્રાય કરી રહ્યા છે. કદાચ કંઈક સારું પરિણામ આવી શકે, કારણ કે યુકે સાથે તો આપણે એફટીએ ઓલરેડી થઈ ચૂક્યું છે, મંથ ઓફ એપ્રિલથી એ ઇમ્પ્લિમેન્ટ પણ થઈ જશે. અમુક મિડલ ઇસ્ટના કન્ટ્રીઝ જોડે પણ we have been very successful, like countries like Oman and all. એટલે થોડા ઘણા જમા પાસા આપણી પાસે ચોક્કસ છે, પણ ઓલ સેડ એન્ડ ડન બધા જ આપણી તરફ જો સંજોગો જુઓ તો અનુકૂળ છે. અત્યારે જે એક્સપેક્ટેશન જે છે કે જેનું એક પ્રેડિક્શન્સ આવ્યું છે આપણા જીડીપીનું for two thousand twenty five twenty six, that also is very comfortable at seven point four, જે આગલા વર્ષે સિક્સ પોઈન્ટ ફોર હતું. એટલે મારું માનવું છે કે આ એક બજાર અત્યારે થોડું એક એવી કન્ડિશનમાં છે અને ભલે આપણા સંસ્થાકીય રોકાણકારોની ખરીદી આ લોકોના વેચાણ કરતાં વધારે હોય. બે હજાર પચીસના ફ્રોમ કેલેન્ડર મંથમાં લગભગ ત્રણ સવા ત્રણ લાખ કરોડ જેટલો કેશ માર્કેટનું વેચાણ વિદેશી રોકાણકારોએ કર્યું. એની સામે આપણા સંસ્થાકીય રોકાણકારોએ એનાથી ડબલથી પણ વધારે ખરીદી કરી, તો પણ માર્કેટને જોઈએ એવો સપોર્ટ હજી આપણે મેળવી શક્યા નથી. એટલે એક વસ્તુ નિશ્ચિત છે કે જો બજારને ઉપર તરફ લઈ જવું હશે કે આપણે બજારમાં એક તેજી જોવી હશે, તો વિદેશી રોકાણકારોનો જે રોકાણ આપણા દેશમાં કે એનો જે પ્રવાહ અત્યારે બિલકુલ આપણા દેશની વિરુદ્ધ દિશામાં ચાલી રહ્યો છે, એને પોઝિટિવ ટ્રેન્ડ તરફ વાળવા માટે ચોક્કસ બહુ જરૂરી છે. અને જે દિવસે એ લોકો આવવાના ચાલુ થશે બજારમાં, મને એવું લાગે છે કે આપણને ફરીવાર રોનક જોવા ચોક્કસ મળશે.
તો એક વ્યૂ છે ઓવરઓલ ભારતીય બજાર માટે આ બધા સંકેતો વચ્ચે. ક્વાર્ટર થ્રી એક્સપેક્ટેશન સાથે હવે શરૂઆત કરીએ. પાર્થિવ, જે રીતે એક મહત્વની ઇવેન્ટ રહેશે, કારણ કે ઇન બિટવીન આ ઇવેન્ટ જ્યારે ચાલતી હશે, એક બજેટ અનાઉન્સમેન્ટ, એટલે ઘણા સેક્ટર્સ ફોકસમાં રહેશે, ઘણી કંપનીઓ પાસેથી એક અપેક્ષા આપણને બનતી દેખાશે, અનુમાનો પણ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ અને જે રીતે બિઝનેસ અપડેટ્સ કંપનીઓ આપી રહી છે, તમારી કઈ રીતે એક અપેક્ષા આ ક્વાર્ટરથી કંપનીઓ પાસેથી કે સેક્ટર્સ પાસેથી બનતી આપણે જોઈ રહ્યા અહીંયાથી?
આપણે રિસન્ટલી જે પણ ક્વાર્ટર થ્રીના અપડેટ્સ જોયા, એમાં એસ્પેશિયલી હું જો બેન્કિંગ સેક્ટરને હાઇલાઇટ કરું, બેન્કિંગ, એનબીએફસી અને ઇન્સ્યોરન્સ, તો I think ત્યાં ડેફિનેટલી લાગી રહ્યું છે કે earnings momentum will be intact અને રિઝનેબલી સારો ગ્રોથ જોવા મળશે from the entire B F S I vertical, whether આપણે પ્રાઇવેટ સેક્ટર, પબ્લિક સેક્ટર બેંક્સની વાત કરીએ or for that matter N B F C. In fact, એનબીએફસીનું જે બેઝ છે એની ઉપર I think ખૂબ જ સ્ટ્રોંગ ગ્રોથ આપણને જોવા મળશે અને with the rate reduction definitely આપણે જોઈએ છે કે એનબીએફસીઝને હિસ્ટોરિકલી એની પ્રોફિટેબિલિટીમાં ઓલવેઝ ફાયદો થતો હોય છે. ઇવન ઇન્સ્યોરન્સ વર્ટિકલમાં બી અમને લાગી રહ્યું છે કે ત્યાં પણ અર્નિંગ્સ જે છે મિડ ટીન્સ, ફિફ્ટીન સિક્સટીન પર્સન્ટની આસપાસ ગ્રોથ બતાવવો જોઈએ. So we are expecting index heavyweight sector like B F S I to contribute heavily in the earnings. આ વખતે ઓઇલ એન્ડ ગેસ યુનિવર્સમાં પણ સારો એક જમ્પ એક્સપેક્ટેડ છે, કારણ કે ઓઇલ માર્કેટિંગ કંપનીઝનું જે રીતના બેઝ અર્નિંગ્સ રહ્યા છે પાસ્ટના અને જે રીતની રિકવરીઝ રહી છે, તો વી બિલીવ કે I think definitely ત્યાં એક રિબાઉન્ડ સારું જોવા મળશે. ઓટો સેક્ટર is something કે જ્યાં we are very very upbeat, કારણ કે ઓટો સેક્ટરના I think despite the જીએસટીનો જે મંથ હતો, ત્યારબાદ જે દિવાળીની આસપાસ જે સેલ્સ થયેલું, I think ત્યાં earnings growth year on year basis ઉપર અમને લાગે છે ખૂબ જ સ્ટ્રોંગ રહેશે. Metals also are expected to show decent contribution. ટેલિકોમમાં successive આપણે જોયું કે આરપુ ઇન્ક્રીઝ થયા છે, એના લીધે ટેલિકોમ સેક્ટરમાં પણ આપણે એક સારી વૃદ્ધિ જોઈ છે. ટેકનોલોજી, IT is where અમને લાગે છે કે Results might not be that great અને might not be major contributor to the Nifty earnings growth in quarter three. Real estate also we are not expecting much growth, પણ ત્યાં પણ I think અમુક સિલેક્ટ પોકેટ્સમાં સારો ગ્રોથ છે. સો ઓવરઓલ I think જોવા જઈએ તો અમને લાગી રહ્યું છે ઇન્ડેક્સના જે હેવી વેટ્સ છે, they will be contributing reasonably well in quarter three. એટલે એટલે જ અમારું માનવું છે કે quarter three year on year જે અર્નિંગ્સ ગ્રોથ છે, that I think can be penciled into the tune of twelve percent.
Banks, N B F Cs, insurance, O M Cs, auto, metal, telecom, અહીંયાથી એક સારા પરિણામની આશા. I T, real estate overall sector wise નહીં, પરંતુ અમુક સિલેક્ટ કંપનીઝ જે છે એક સારું પરફોર્મન્સ બતાવી શકે છે. જગદીશજી, આપની પાસેથી જાણીએ એક્સપેક્ટેશન્સ ઓવરઓલ આ અર્નિંગ સિઝન પાસેથી આપ કઈ રીતે રાખી રહ્યા છો?
મને એવું લાગે છે કે આશા અમર છે અને બહુ જરૂરી છે કે આ third quarter of two thousand twenty five twenty સિક્સના કંપનીઓના, ખાસ કરીને લાર્જ લાર્જ સ્કેલ કંપનીઓ જે છે, એ લોકોના પરિણામો સારા આવે અને જે મિડ સાઇઝની જે મિડલ જે કંપનીઓ છે કે જે લગભગ on the brink of the large કેપની લગભગ એન્ટર થવાની તૈયારીઓમાં છે, એ બધી કંપનીઓના રિઝલ્ટ તો સારા આવવા જોઈએ એવી એક શક્યતા અત્યારે બહુ પ્રબળ બનતી જાય છે. અને જો રિઝલ્ટ સારા આવશે તો બજારને એક બહુ બહુ જરૂરી બૂસ્ટ એવો ચોક્કસ મળી શકશે. બે ફર્સ્ટ ક્વાર્ટર અને second quarter were not up to the expectation, પણ એ પછી જે રીતે સરકારે જીએસટીમાં ઘટાડો કર્યો છે અને સાથે રેટ ઓફ ઇન્ટરેસ્ટ પણ આરબીઆઈ ત્રણ ત્રણ વખત ઘટાડ્યા છે અને આપણે જાણીએ છીએ કે ગયા વર્ષના બજેટની અંદર જે એ જાતની છૂટછાટ મિડલ ક્લાસને ખાસ કરીને મળી હતી એક લાખ કરોડની, એ જોતા અને monsoon was also definitely much better this time, એટલે એવું કોઈક વાત છે નહીં. મોંઘવારી સંપૂર્ણપણે કાબુમાં છે અને સાથે સાથે ઇન્ડસ્ટ્રીઝના પરફોર્મન્સીસ તમે જુઓ પણ they were also quite satisfied. એટલે આ બધાની વચ્ચે તો મને એવું લાગે છે કે રિઝલ્ટ તો ચોક્કસ સારા જ આવવા જોઈએ. By and large, out of hundred companies, I think at least ninety percent or ninety plus must give a result as per expectations. જો આ રિઝલ્ટમાં કંઈક કોઈ ગડબડ થઈ કોઈને કોઈને કારણસર અથવા કોઈ કંપનીના જેના વિશે લોકોને મોટી બહુ આશા હોય છે, એસ્પેશિયલી લાર્જ જે કંપનીઓ છે એમાં, મને તો કદાચ મને એવું લાગે છે કે કદાચ બજારનું સેન્ટિમેન્ટ ફરીવાર ખરડાઈ શકાય. પણ બાય એન્ડ લાર્જ મારું તો માનવું છે કે the one trigger which is going to be there is the result of the Q three. શરૂઆત મને લાગે છે કે પંદરમી જાન્યુઆરીથી થઈ જશે અને ધીરે ધીરે કરતા by end of January or middle of February મોટાભાગના કંપનીના પરિણામ આપણને જાણવા મળશે. એક નોન ઇવેન્ટ બજેટ મારી દ્રષ્ટિએ તો ગણી શકાય પહેલી ફેબ્રુઆરીનો, કે જેમાં બજેટ આવવાનું છે. રવિવારે છે અને રવિવારે જ બજેટ આવવાનું છે, એટલે કદાચ રવિવારે પણ શેર બજાર ચાલુ રહેશે એવું અત્યારે ધારણા છે. તો એ બજેટમાં આમ તો હું મારી દ્રષ્ટિએ તો નોન ઇવેન્ટ એને એટલા માટે ગણું છું કે સરકારને જે કંઈ પણ આપવું હતું એ બધું લગભગ સરકાર આપી ચૂકી છે અને એનાથી કંઈ વિશેષ સરકાર આમાં કંઈ બજેટમાં આપી શકે એવી કદાચ શક્યતા બહુ ઓછી દેખાય છે, સિવાય કે there may be some kind of a surprise સરકાર કદાચ આપણને આપે તો બજારને એક ચોક્કસ બૂસ્ટ મળે. પણ બજેટ પર મદાર ઓછો છે, ક્યુ થ્રીના પરિણામ પર મદાર વધારે છે.
ક્વાર્ટર થ્રી પર ઘણી અપેક્ષાઓ અને ખાસ ભારતીય બજાર માટે આ ઇવેન્ટ જે છે અર્નિંગ્સની એ ઘણી મહત્વની રહેશે. એ સાથે જ સમય થયો છે હાલ હવે એક બ્રેક લઈએ. બ્રેક બાદ આપણે અપેક્ષા પર ચર્ચા કરીશું અને સાથે આપણા એક્સપર્ટ્સના રેકમેન્ડેશન્સ પણ જાણીશું. સ્વાગત છે એકવાર ફરી આ ખાસ રજૂઆતમાં આપનું અને ક્વાર્ટર થ્રીથી અપેક્ષા ચર્ચા કરી બ્રેક પહેલાં આપણે જગદીશજી અને પાર્થિવ સાથે કે કઈ રીતે આ ક્વાર્ટરલી અર્નિંગ્સમાં એક અપેક્ષા આપણે બજાર માટે કેટલું મહત્વનું અને કઈ અપેક્ષા રાખી શકાય. હવે પસંદગીઓ પણ જાણીએ પાર્થિવ, કારણ કે જે રીતે અર્નિંગ સિઝન પહેલાં એક પોર્ટફોલિયો બિલ્ડ કરીએ, લોંગ ટર્મ માટે અગર રોકાણ કરવું હોય, આપના તરફથી ફર્સ્ટ રેકમેન્ડેશન ક્યાં રહેશે એ જાણીએ.
Irrespective of quarterly calls અને આપણે આ સેક્ટર્સની વાત કરીએ છીએ, વન થિંગ જે એઝ અ થીમ અમને લાગે છે કે ઇન્ડિયામાં પરપેચ્યુઅલ રહેશે અને એનો બહુ સારો ગ્રોથ રહેશે is health care. હું તમને એક સિમ્પલ સ્ટેટિસ્ટિક્સ આપું. ઇન્ડિયામાં આજે twelve percent of the population is at the age of sixty plus.
જનરલી આપણે કોઈ બી કન્ટ્રીનો ડેમોગ્રાફિક્સ જોઈએ તો ફિફ્ટી ફાઈવ સિક્સટી પ્લસ પછી હેલ્થકેર સ્પેન્ડ્સ ઘણા વધતા હોય છે. આ જ ડેટા આવનારા પચીસ ત્રીસ વર્ષ બાદ આપણે જોઈશું કે ઓલમોસ્ટ ટ્વેન્ટી ફોર કે twenty five percent of our population will be to the age of you know sixty plus. અને ઇવન આજે બાર ટકા જે આપણું પોપ્યુલેશન ડેમોગ્રાફિક્સ છે, which is at sixty plus, A I think it's a huge, huge population to the percentage of one forty crore આપણી ઇન્ડિયન્સ છે. તો એવા સંદર્ભમાં મને લાગે છે કે આ સેક્ટરમાં એક perpetual twelve to fifteen percent જેવો તમે ગ્રોથ પેન્સિલિંગ કરી શકશો, whether it is well run hospitals, whether it is well run pharmaceutical companies focusing on domestic. તો એ બધા સેગમેન્ટ્સ અમને બહુ સારા લાગે છે. એમાં અમને લાગે છે કે say something like Max Healthcare, it's one of the finest run hospital chain, speciality chains, અને એમાં એવરેજ રેવન્યુ પર ઓક્યુપાઈડ બેડ જોવા જાઓ તો બધા એના પિયર્સ, કોમ્પિટિટર્સ કરતાં વધારે છે, to the tune of seventy two thousand rupees. એટલે એવા સંદર્ભમાં મને લાગે છે કે એ લોકો કોન્સ્ટન્ટલી નવા બેડ્સ એડ કરે છે, ઘણી બ્રાઉનફિલ્ડ કેપેસિટીઝ એ લોકો એડ કરી છે અને આગળ જતા ઇન્ડિયામાં medical tourism is also getting really encouraged. તો એવા સંદર્ભમાં I think max healthcare જેવી કંપની, જેની હોસ્પિટલ પ્રેઝન્સ ઘણી જગ્યાએ છે, સારું ડોક્ટર કનેક્ટ છે, they will tend to benefit. તો these are the type of themes જે અમને લોંગ ટર્મ માટે સારા લાગે છે.
તો હેલ્થકેર ઓવરઓલ અને એમાંથી મેક્સ હેલ્થકેર એક પસંદગી આપને જોઈ રહ્યા છે આ સ્પેસમાંથી પાર્થિવ તરફથી, પરંતુ એક લોંગ ટર્મ માટેનો વ્યૂ રાખવાનો છે, એક ક્વાર્ટર માટે નથી, એક લાંબા ગાળા માટે ફંડામેન્ટલ વ્યૂ છે. આ પસંદગી ધ્યાનમાં રાખો. જગદીશજી, આપની પાસેથી જાણીએ first recommendation.
First recommendation is Larsen and Toubro. મારું માનવું છે કે આ પર્ટિક્યુલર શેરમાં lot of scope is being involved. તમે જોશો કે એલ એન્ડ ટી ફંડામેન્ટલ જે ડાયવર્સિફાઈડ, સ્ટ્રોંગ એન્જિનિયરિંગ અને કન્સ્ટ્રક્શન જાયન્ટ છે with massive order book, robust revenue growth છે. લગભગ તમે એફવાય ટ્વેન્ટી ફાઈવ જુઓ તો two point fifty six lakhs crores. Strategic focus on green energy, hydrogen, solar, digital A I અને ડિજિટલ ટ્વિન્સ, ડિફેન્સ અને ન્યૂ એજ વેન્ચર્સ જે તમે કહીએ છીએ. એટલે ફ્યુચર ગ્રોથ મને એવું લાગે છે કે they have been, of course there is some geopolitical risk, પણ I think everyone has to take their risk અને થોડી એક્ઝિક્યુશન ચેલેન્જ એને લીધે ચોક્કસ આવી શકે. Otherwise, the strong government and private sector order support આ કંપનીને બહુ જ છે. હું જો આપણે વાત કરું તો as on yesterday itself, this particular company has secured contract from the Indian Army for the overhaul of the upgrade of Pinaka uh, rocket launcher. આ એક યુનિક વસ્તુ આ કરી છે ફર્સ્ટ ટાઈમ અને જે અપગ્રેડ પિનાકા રોકેટ લોન્ચર્સને એ લોકો ઇન્ડિયન આર્મીથી મળ્યો છે. એક આ ડીલ છે એક પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ ડિફેન્સ ઇક્વિપમેન્ટની મેન્ટેનન્સની છે અને એલ એન્ડ ટી અને army base workshop jointly overhaul આખું કરવાના છે. એટલે એટલે you can understand કે અત્યારે સૌથી વધારે એલોકેશન બજેટમાં આનું થતું હોય છે. એલ એન્ડ ટીના ફંડામેન્ટલ્સ પણ બહુ છે. ફાઇનાન્શિયલ સ્ટ્રેન્થ કંપનીની બહુ છે. તમે કન્સિસ્ટન્ટ રેવન્યુ ગ્રોથ જુઓ, છેલ્લા બે હજાર બાવીસથી પચીસમાં almost sixty four percent over. Diversified business છે. મેં તમને કહ્યું તે પ્રમાણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એનર્જી, IT, defence વગેરેનો મેસિવ ઓર્ડર બુક છે કંપનીની. અત્યારે લગભગ છ લાખ કરોડના order book as on thirty first of December. સાથે એ લોકોની સેક્ટર લીડરશીપ પણ છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં એ લોકોની ઓર્ડર બુક લગભગ સિક્સટી ટુ પર્સન્ટ જેટલી છે, benefiting from the India's infrastructure અને international presence, significant international presence છે, contributing more than about fifty percent of the revenue both in two thousand twenty-four twenty-five and likely in twenty-five twenty-six also. એમના જે ગ્રીન એનર્જી ટ્રાન્ઝિશનના જે છે મેજર પુશ છે, સોલાર છે, હાઇડ્રોજન છે, આપણે જાણીએ તે પ્રમાણે બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમ છે, જેને બીઈએસએસ કહીએ છીએ. પછી ડિજિટલ ટ્રાન્સફોર્મેશન છે, leveraging A I, digital twins, etcetera. ડિફેન્સમાં તમે અત્યારે વાત કરી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સ્ટ્રેટેજિક પાર્ટનરશિપ એ લોકોએ કરી છે, જેવીઝ વિથ બીઈએલ, એને સાથે સાથે આઈટીઓ, સીએચયુ જોડે ગ્રીન ગ્રીન એમોનિયા માટે. અને સ્ટ્રેટેજિક ગોલ્સ છે, લક્ષ્ય ટ્વેન્ટી સિક્સ નામનું એ લોકોએ બહાર પાડ્યું છે, સિગ્નિફિકન્ટ રેવન્યુ અને ઓર્ડર બુક સાથે. મારું માનવું છે કે this is going to one of the best shares in the capital market. એટલે અત્યારે એનો ભાવ તમે જો ભલે કદાચ એ ફિફ્ટી ટુ વીક હાઈની આસપાસ તમે દેખાતો હોય, ચાર હજાર એકસો ને નવ છે, એનો ફિફ્ટી ટુ વીક હાઈ છે ચાર હજાર એકસો ને પંચાણું. I think this share for the one year forward, by end of two thousand twenty six, I would put it target about four thousand four hundred to four thousand five hundred. Stop loss should be three thousand eight hundred fifty.
તો એલએનટી માટે એક વર્ષનો એક વ્યૂ રાખી શકો છો. ત્રણ હજાર આઠસો પચાસ સ્ટોપલોસ, ચાર હજાર ચારસો, ચાર હજાર પાંચસો આ ટાર્ગેટને આપ ધ્યાનમાં રાખી શકો છો એલએનટી માટે. પાર્થિવ, હેલ્થકેર એક સ્પેસને ત્યાંથી મેક્સ હેલ્થકેર પર તમે પસંદગી આપી, હવે બીજી પસંદગી પણ જાણીએ.
Sure. See, I think મને લાગે છે auto space shall be doing very well અને એમાં I think a company like Mahindra and Mahindra, which is firing on all cylinders. તમે એના બધા મૂવિંગ પાર્ટ્સ જો, whether it is the farm equipment segment, despite sluggish last year, મને લાગે છે આ વર્ષ I think F Y twenty six, F Y twenty seven એ બહુ સારું રહેશે for the farm equipment division for Mahindra and Mahindra, which comes with very good E B I T margins અને ત્યાં વોલ્યુમ ગ્રોથ અને માર્કેટ લીડરશિપ જે રીતની એ લોકોની છે અને હવે લો હોર્સ પાવર ટ્રેક્ટર્સ પણ એ લોકોએ ઘણા લોન્ચ કર્યા છે, they have been also quite successful. તો we are expecting even બજેટમાં પણ રૂરલ ફાર્મ રિલેટેડ ઇન્સેન્ટિવ્સ વધારવામાં આવે, so that is where Mahindra મહિન્દ્રાને ફાયદો થાય. યુટિલિટી વ્હીકલ સ્પેસમાં કોન્સ્ટન્ટલી I think આપણે વોલ્યુમ અને રેવન્યુ શેર એ લોકો સારો એવો વધારી રહ્યા છે. They are almost number one in term number one, number two in terms of the utility vehicle market share અને નવી જે પાઇપલાઇન છે એ લોકોની ખૂબ જ સ્ટ્રોંગ છે, whether it is in the E V segment or it is in the I C E segment. અને આઈસમાં એ લોકોએ રિસેન્ટલી એક્સો સેવન જે લોન્ચ કરી છે, I think that is definitely a very very compelling product. તો મને લાગી રહ્યું છે કે overall I think growth trajectory in terms of numbers will be strong, margin expansion થશે કારણ કે plant utilizations are going up અને overall I think company is very well placed. Exports પણ ઘણું કંપની ટાર્ગેટ કરી છે in the African geographies, Australia, etcetera, તો ત્યાંથી પણ થોડો વોલ્યુમ ગ્રોથ આવે તો it will be helpful. પણ ઓવરઓલ મને લાગે છે કે quality of the earnings in a company like M and M A stable રહેશે, પાઇપલાઇન સ્ટ્રોંગ છે, તો અહીંયા લોંગ ટર્મ ઇન્વેસ્ટર્સ રુચિ લઈ શકે છે.
તો એમએનએમ પર એક પસંદગી. ઓવરઓલ આ ફંડામેન્ટલ્સ અને આ બધા કારણો કે લાંબા ગાળા માટે તમે એક પોર્ટફોલિયોમાં સમાવેશ કરી શકો છો એમએનએમ માટે.
જગદીશજી, આપની પાસેથી પણ જાણીએ, એલએન્ડટી જે પહેલાં પસંદગી તમે આપી હતી, હવે કઈ કંપની રહેશે?
હવે કંપની છે ટીસીએસ. ટેકનોલોજી કંપનીમાં I am otherwise I am quite bullish. તમે છેલ્લા કેટલા દિવસથી જોતા હશો કે આ બજાર છેલ્લા ત્રણેક દિવસથી સતત ઘટતું રહે છે, પણ એક જે સપોર્ટ એક તરફથી કંઈક મળી રહ્યો છે, માત્ર ટેકનોલોજી કંપની તરફથી જ મળી રહ્યો છે. અને મને એવું લાગે છે કે અમેરિકામાં જે અત્યારે ટારીફનું મોટું અત્યારે ભૂત જે ઘણા વખતથી ધૂણતું હતું અને આમાં કદાચ આ પર્ટિક્યુલર ટેકનોલોજી એટલે કે સોફ્ટવેરને પણ કદાચ ઇન્ક્લુડ કરશે એવી એક દહેશત ચોક્કસ હતી. પણ હવે લાગી રહ્યું છે કદાચ થોડા ઘણા એચ વન બી વિઝાની અંદર ફેરફાર ચોક્કસ કર્યા હશે, પણ હું નથી માનતો કે કોઈ ટેકનિકલ કંપનીઓને, ખાસ કરીને ટીસીએસ જેવી કે ઇન્ફોસિસ જેવી કંપનીઓને કંઈ તકલીફ પડે. So my second choice will be the Tata Consultancy Services, global leader in I T service છે, કન્સલ્ટિંગ એન્ડ બિઝનેસ સોલ્યુશન્સ, અને known for its strong financial health, minimum debt, virtually debt free company છે, high returns on capital, future strategy અને the company is now centered on the leveraging artificial intelligence, that is what we call A I, cloud technologies અને ડિજિટલ એન્જિનિયરિંગ માટે. પણ ફંડામેન્ટલ સર, એનો કોર બિઝનેસ આ પર્ટિક્યુલર કંપનીનો તમે જોશો ટીસીએસનો, તે they provide very comprehensive portfolio service including application of development, consulting, cloud service, cyber security, enterprise solutions એ ઘણી બધી કંપનીઓમાં કરે છે. ફાઇનાન્શિયલ સ્ટ્રેન્થની મેં આપને વાત કરી, robust and stable financial position છે કંપનીની, often described as virtually debt free company આપણે કહ્યું છે. Strong return on capital, R O E averaging almost forty percent in recent years, consistent net sales growth કંપનીનો અને really healthy dividend paying company અને બાયબેક તો વારંવાર કંપની આપતી જ રહેશે. અને ગ્લોબલ પ્રેઝન્સ અને વર્કફોર્સ છે કંપની પાસે. Company operates in almost fifty five countries over the world અને ડાયવર્સ વર્કફોર્સ છે, છ લાખ એમ્પ્લોઈઝ છે અને it's a global network delivery model company પાસે છે અને ઇનોવેશનમાં તો કંપની નંબર વન છે. I think this is what attracts me for this particular company. અને આ કંપનીના ભાવ ખાસો ઘટી ચૂક્યો છે. લાઈફ ટાઈમ હાઈ હતો પિસ્તાલીસો ને બાણું રૂપિયા, ફિફ્ટી ટુ વીક હાઈ તો four three two two, today is three two two three. એટલે જે ફિફ્ટી ટુ વીક હાઈથી લગભગ એક હજાર રૂપિયા અત્યારે નીચે ચાલે છે. મારું માનવું છે કે અત્યારે જે રીતે સપોર્ટ મળી રહ્યો છે જોતા definitely in next one year time you can expect at least the price of thirty five hundred to thirty six hundred. For the sake of safety, you can put a stop loss for one year at three thousand rupees.
હમ તો ટીસીએસ માટે અહીંયાથી જે પસંદગીનો ઓવરઓલ ફંડામેન્ટલ્સ અહીંયાથી આપણને જણાવ્યા છે જગદીશજીએ. લેવલ્સ ધ્યાનમાં રાખવાના છે ત્રણ હજાર પાંચસો, ત્રણ હજાર છસો, એક વર્ષથી વધારેનો વ્યૂ પણ તમે રાખી શકો છો. લોંગ ટર્મ માટે એક એક પસંદગી આપણને ટીસીએસ પર આવતી જોઈ રહ્યા છે. પાર્થિવ, એક છેલ્લે આપની પાસેથી જાણવું છે ઓવરઓલ કેપિટલ ગુડ્સ ઇન્ડસ્ટ્રીયલ પર એક, કારણ કે કેપેક્સ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે પિકઅપ આપણે જોઈ રહ્યા છે, એક ઓપ્ટિમિઝમ ડ્રાઈવ કરતું બતાવી રહ્યું છે આ સેક્ટરને સ્પેસ, આપ કઈ રીતે જોઈ રહ્યા છો અને કઈ રીતે એક અપેક્ષા બનતી જોઈ રહ્યા છે?
Capital goods, I think મને લાગે છે એ પણ હેલ્ધી અર્નિંગ્સ રિપોર્ટ કરશે અને one of the highest in the past six quarters એવું મારું અનુમાન છે, કારણ કે ઘણી બધી કેપિટલ ગુડ્સ કંપનીના જે રીતના ઓર્ડર બુક છે, આ ક્વાર્ટર we are expecting કે એક્ઝિક્યુશન ઘણું ઇમ્પ્રૂવ થાય. Yes, I think it'll be important to understand કે કંપની શું જણાવે છે in terms of the con call commentary, કારણ કે ઘણા બધા રો મટીરિયલ ઇનપુટ કોસ્ટ, ખાસ કરીને રિલેટેડ ટુ કોપર છે, એલ્યુમિનિયમ છે, they have scaled up very high. Steel prices પણ સેફગાર્ડ ડ્યુટી બાદ થોડા વધ્યા છે, તો એનાથી શું માર્જિન ઇમ્પેક્ટ આવે એ જોવાનું રહેશે. પણ in terms of revenues and execution અને ઓર્ડર બુક, મને લાગી રહ્યું છે કે capital goods company should be delivering very good numbers. અને બજેટમાં પણ જો બજેટરી એલોકેશન જે સાડા અગિયાર લાખ કરોડની આસપાસ હતું ઇન્ફ્રા સ્પેન્ડ, એ ટેન પર્સન્ટ પર ઇન્ક્રીઝ થાય છે, તો that we believe is a very very incremental positive.
અહીંયાથી પણ આ સ્પેસમાંથી પણ એક વ્યૂ પોઝિટિવ, સારા નંબર્સની એક અપેક્ષા પણ બનતી જોઈ રહ્યા છે અને ફંડામેન્ટલ્સ પણ સ્ટ્રોંગ. એ સાથે રજા લેવાનો સમય થયો છે. જગદીશજી, આપના ડિસ્ક્લોઝર્સ જાણીએ.
બે શેર થયા મેં, L and T અને Larsen Toubro and Info T C S. એમાં એલ એન્ડ ટી મારા પોતાના અંગત પોર્ટફોલિયોમાં ઘણા લાંબા સમયથી છે. ટીસીએસ મારા પોતાના પોર્ટફોલિયોમાં નથી, પણ અમારા સર્કલમાં, અમારા રિલેશન્સમાં કે અમારા ભલામણમાં ચોક્કસ હોઈ શકે. હંમેશા શેર બજારમાં રોકાણ કરો તો તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને જ કરજો. જે અભિપ્રાય આપની ચેનલ પર આપ્યો છે મારો અંગત અભિપ્રાય છે. And Chandni, thank you very much for inviting me in the show.
જી, પાર્થિવ, આપના ડિસ્ક્લોઝર્સ જાણીએ.
Safe to assume જે બે સ્ટોક એમએનએમ અને મેક્સ હેલ્થ તમે ડિસ્કસ કરી છે એ અમારા ક્લાયન્ટ્સના લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ પોર્ટફોલિયોમાં હોઈ શકે છે અને વ્યુઅર્સને ઓલવેઝ is request છે કે તમે જે પણ શેર બજારમાં કામગીરી કરો, તમારા ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરની સલાહ લઈને જ કરવી. અને આ શો પર મને લાવવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
પાર્થિવ અને જગદીશજી, આપ બંનેનો પણ આભાર, અમારી સાથે જોડાઈ આપના વ્યૂઝ અને પસંદગી શેર કરી. તો આ ખાસ રજૂઆતમાં પણ આટલું જ. મને પણ આપશો રજા અને વધારે અપડેટ્સ માટે જોતા રહો CNBC બજાર.